લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને અનુલક્ષીને મતદાનના દિવસે ભારે માત્રામાં મતદાન થાય, લોકો સો ટકા મતદાન કરે તે માટે વહીવટી તંત્ર દ્વારા અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે આજે દાહોદના છાબ તળાવ ખાતે હોલીજોલી ગ્રુપ તેમજ વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આ એક મતદાર જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. હોલીજોલી ગ્રુપ સાથે સંકળાયેલા જે બાળ કલાકારો છે અને યુવકો છે, પોતાની રીતે કલાકૃતિઓમય આ સંધ્યા યોજાઈ હતી, જેમાં પોતા પોતપોતાની રીતે કલાકૃતિ રજૂ કરી હતી, નાટક રજૂ કર્યા હતા અને આ નાટકોમાં, આ કલાકૃતિઓમાં, આ સંગીતમાં, આ ડાન્સમાં મતદાર જાગૃતિ અંગે અપીલ કરવામાં આવી હતી અને આગામી સાતમી મેના રોજ જ્યારે મતદાન યોજાવા જઈ રહ્યા છે, આ મતદાન ભારે સંખ્યામાં થાય અને સો ટકા મતદાન થાય તે માટે અપીલ કરવામાં આવી હતી. આ વહીવટી તંત્ર તેમજ હોલી જોલી ગ્રુપ દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર યોગેશ નીલુ, સાથે સાથે જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા તથા વહીવટી પ્રાંત અધિકારી એન બી રાજપૂત, મામલતદાર મનોજ મિશ્રા સહિતના વહીવટી તંત્રના અધિકારીઓ તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. દર્શક મિત્રો, અમે પણ અમારા દાહોદ લાઈવના માધ્યમથી આપને અપીલ કરીએ છીએ કે આગામી સાતમી મેના રોજ યોજાનારા લોકશાહીના મહાપર્વના સહભાગી બનીએ અને સો ટકા મતદાન કરીએ, જેથી કરીને નવી સરકાર આપણે ચૂંટી શકીએ.
મેના દિવસે ગુજરાત રાજ્યમાં લોકશાહીની ચૂંટણી યોજવાની છે. એમાં દાહોદ જિલ્લામાં પણ મતદાન થવાનું છે. તો મતદાર જાગૃતિ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જુદા જુદા પ્રકારના પગલાઓ લઈ લઈ લેવામાં આવી રહ્યા છે. એના ભાગરૂપે આજે અહીંયા નાટક અને નૃત્યોના માધ્યમથી લોકોમાં જાગૃતિ આવે એના માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. એની સાથે સાથે જ ચૂંટણીલક્ષી જેટલા પણ તૈયારીઓ છે લગભગ પૂર્ણતાના આરે છે. અત્યારે પોસ્ટલ બેલેટની કામગીરી વગેરે ચાલુ છે. એની સાથે સાથે જ પ્રચાર પ્રસારની કામગીરી પણ જો છે એ પણ ચાલુ છે. સ્વીપ એક્ટિવિટીઝ પૂરજોશમાં ચાલુ છે. પોલીસ તંત્ર તરફથી પણ એરિયા ડોમિનેશનની કામગીરી ચાલુ છે. આપના જિલ્લામાં સીએપીએફના દળો પણ આવવાના છે, તો મોટી સંખ્યામાં બહાર આવે અને મતદાન કરે અને લોકશાહીનો જો પર્વ છે પૂરજોશથી ઉજવે.